મિત્રો, સામે જોઈ રહ્યા છો તે પાઇનેપલનો છોડ છે, જેને અનાનસ બી કહેવામાં આવે છે. 2થી 3 ફૂટ ઊંચો થાય છે ને પાન કાંટાળા લાંબા હોય છે. પાકા ફળો ખાઈ શકાય છે. ખાટા મીઠા સ્વાદમાં હોય છે. ફળમાં ગુદા હોય છે. ફળ ઉપર તાજ મુગટ હોય છે. Vitamin C, calcium, fibre, sugar હોય છે. પાચન તંત્રમાં મદદ કરે છે. સોજો દુખાવામાં રાહત આપે છે. ચામડીને ફાયદાકારક છે. પાકા ફળોમાંથી હલવો, પુલાવ બનાવવામાં આવે છે. કમળો અને પાંડુરોગોમાં પણ ફાયદાકારક છે. અમેરિકા, બ્રાઝિલ, થાઈલેન્ડ અને ભારતમાં વગેરેમાં ખેતી થાય છે અને ખૂબ કોમર્શિયલ પાક છે. તો આ છે મિત્રો અનાનસ.